તો જન્માષ્ટમીની રાત્રે ચૂપચાપ ઘરમાં આ જગ્યાએ એક ચપટી મીઠું ફેંકી દેજો. 16 ઓગસ્ટ 2025 અને શનિવારના દિવસે શ્રાવણ મહિનાની આઠમની તિથિ છે અને આ દિવસ જન્માષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. આ તિથિ ખૂબ જ ખાસ અને મહત્વની તિથિ માનવામાં આવે છે. આવા ખાસ દિવસે જો કોઈ ઉપાય કરવામાં આવે તો તે ક્યારેય પણ નિષ્ફળ થતો નથી. ભક્તને તેનું ફળ હંમેશા મળે જ છે. ઘણા લોકો આ ઉપાયને કરી ચૂક્યા છે અને તેમને ચોક્કસ ફળ પણ મળ્યું છે. મહિલાઓ પોતાની ઈચ્છાઓને પૂર્ણ કરવા અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે જન્માષ્ટમીના દિવસે વ્રત અને ઉપવાસ કરે છે. પણ મિત્રો, ભલે તમે આ વ્રત રાખો કે ન રાખો, પણ આ જન્માષ્ટમીના દિવસે તમારે આ એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આનાથી તમારા ઘરમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. એટલા માટે તમારા પોતાના લાભ માટે આ વિડીયો સંપૂર્ણ જોઈ લો. ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને કાપી કાપીને જુએ છે અને અધૂરો છોડીને જતા રહે છે અને પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તેથી કૃપા કરીને તમારા ભલા માટે આ વિડીયોને અધવચ્ચે છોડીને ન જાઓ. અને આ વખતે 2025માં આ તિથિ પૂરા 144 વર્ષ પછી આવી છે. આ દિવસે જો તમે જન્માષ્ટમીની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ એક ચપટી મીઠું ફેંકી દેશો તો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી બધી મનોકામના પૂર્ણ થશે.
તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે આ દિવસ એટલો ખાસ છે, એટલો મહત્વપૂર્ણ છે કે જે મનોકામના મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી પૂરી નથી થતી, તે આ જન્માષ્ટમીની રાત્રે માત્ર એક ચપટી મીઠાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ જાય છે. તો જો તમે પણ જન્માષ્ટમીની રાત્રે આ એક ચપટી મીઠાના ઉપાયને કરવા માંગો છો, તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો, તો તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ ખબર નથી. જો તમને ખબર નથી કે આ સમસ્યાનું કારણ શું છે, તો તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ, શનિદોષ કે કોઈ પણ પ્રકારનો મંગળ દોષ હોઈ શકે છે. બીજા ઘણા પ્રકારના દોષો છે, એ કંઈ પણ હોઈ શકે છે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષને પણ શોધવાની કાંઈ જરૂર નથી. તો ચાલો હવે જાણીએ આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો જોઈએ, ક્યારે કરવો, એટલે કે રાત્રે કયા સમયે કરવો જોઈએ, અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું, તેની બધી જ માહિતી અમે તમને આ વિડીયોમાં જણાવીશું. અને હા મિત્રો, વિડીયોના અંતમાં અમે તમને મોરપીંછનો એક ખાસ ઉપાય જણાવીશું, કારણ કે મોરપીંછ શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે અને આ મોરપીંછનો ઉપાય કરવાથી તમારા ઘરમાંથી ગરીબી તત્કાળ દૂર થઈ જશે અને માતા લક્ષ્મીનો તમારા ઘરમાં સદાય માટે વાસ થશે. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. અમે તો માત્ર સલાહ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો એ તમારી મરજી, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે.
ભક્તો, ચાલો હવે જાણીએ આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પણ એ પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂર લખજો. સાથે આ વિડીયોને લાઈક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કયા સમયે કરવાનો છે અને કોને કરવાનો છે. પણ તેના પહેલાં આપણે જન્માષ્ટમી વિશે થોડી માહિતી જાણી લઈએ. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર જન્માષ્ટમીની તિથિ 15 ઓગસ્ટ 2025ના રોજ રાત્રે 11:49 શરૂ થશે. આ તારીખ બીજા દિવસે એટલે કે 16 ઓગસ્ટના રોજ 9:34 સમાપ્ત થશે. ઉદય તિથિ પ્રમાણે જન્માષ્ટમી 16 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. 16 ઓગસ્ટના દિવસે અભિજીત મુહૂર્ત સવારે 11:56થી બપોરે 12:49 સુધી રહેશે, જે કોઈ પણ કૃષ્ણ પૂજન, વ્રત આરંભ અથવા અભિષેક માટે અત્યંત શુભ માનવામાં આવે છે. તે સિવાય નિશિતકાળના મુહૂર્તમાં કૃષ્ણ જન્મ સમયે દૂધ અર્પણ કરવું વિશેષ પુણ્યદાયી હોય છે. સૂર્યોદય અંદાજે સવારે 5:35 થશે. તેથી પૂજાનો શ્રેષ્ઠ સમય નિશિતકાળ મુજબ 12:04થી લઈને 12:47 સુધી રહેશે. મિત્રો, બધી જ તિથિઓમાં શ્રાવણ મહિનાની આઠમની તિથિ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મિત્રો, હવે જાણીએ કે આ ઉપાય શા માટે કરવામાં આવે છે. તે કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ થઈ રહ્યું નથી તે માટે તમે આ ઉપાય કરી શકો છો.
તમે તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. તેથી આ ઉપાય એ વ્યક્તિ કરી શકે છે જે માતા લક્ષ્મી પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે. પરંતુ જો કોઈ ઘરની માતા કે બહેન પોતાના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિને વધારવા માટે આ ઉપાય કરવા માંગતી હોય તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને મીઠાનો આ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે ત્યારે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે. નહીતર આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે મોટો હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિએ એક ચપટી મીઠાનો આ ઉપાય સમજી લીધો છે તેણે જન્માષ્ટમીની રાત્રે આ ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. અને આજનો દિવસ ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે, કારણ કે આ દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. આ દિવસે જન્માષ્ટમી છે, તેથી આ દિવસનું મહત્વ વધારે વધી જાય છે, કારણ કે જન્માષ્ટમીના દિવસે આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિવિષ્ણુ ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો ચાલો હવે જાણીએ કે એક ચપટી મીઠાનો આ ઉપાય કેવી રીતે કરવો અને આ ઉપાય કરવાનો સમય શું છે. તો જુઓ, 16 ઓગસ્ટ 2025 અને શનિવારની રાત્રે એક ચપટી મીઠાનો ઉપાય કરવાનો છે. આ ઉપાય તમારે સાંજે પ્રદોષકાળ દરમિયાન કરવાનો છે. હવે પ્રદોષકાળ વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્ન પણ ઉદ્ભવે છે કે આ સમય ક્યારે હોય છે. તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાયને કરશો તો તમને તે ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. તો સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે તમે આ એક ચપટી મીઠાનો આ ઉપાય કરી શકો છો.
તો પણ હજુ ઘણા લોકો આ પ્રશ્ન પૂછશે કે અમે કામ ઉપર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં મોડું થાય છે, તો પછી આપણે તે જગ્યાએ શું કરવું જોઈએ? તો જુઓ, એ લોકોએ પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. જો તમે લોકો પ્રદોષકાળ દરમિયાન સાંજે આ ઉપાયને કરી શકતા નથી, જો તમને આવવામાં મોડું થાય છે, તો તમે આ ઉપાયને સાંજે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી કરી શકો છો. કારણ કે 16 ઓગસ્ટ 2025 શનિવાર જન્માષ્ટમીનો દિવસ છે અને આ દિવસ સૌથી મોટો પવિત્ર દિવસ માનવામાં આવે છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. નિર્ધારિત સમયમાં તેને કરવાનો પ્રયાસ કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી, તમારે થોડું મોડું થાય છે, તો તેમાં પણ કોઈ સમસ્યા નથી. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. જો તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, જો તમે ખૂબ જ ચિંતિત છો, તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, ઘણી વખત તમે ખૂબ જ પ્રયત્ન કરો છો, ખૂબ જ મહેનત કરો છો, પણ તમને તેનું પરિણામ નથી મળતું, સખત મહેનત કરવા છતાં પણ તમે સફળ થઈ શકતા નથી, તો તમારે આ આઠમની તિથિ ઉપર આ એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક ચપટી મીઠાની જરૂર પડશે. હવે આ એક ચપટી મીઠું શનિવારની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ ફેંકી દો. તમે તમારા જીવનમાંથી ગરીબી અને દુઃખને કાયમ માટે દૂર કરી દેશો. જો તમે આ ઉપાય કરશો તો સમજવું કે તમને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના એવા આશીર્વાદ મળશે કે તમારા ઘરમાં ક્યારેય પણ દુઃખનો વાસ નહીં થાય. તમે તમારા જીવનમાંથી દરિદ્રતા અને નિર્ધનતાને હંમેશ માટે દૂર કરી શકો છો.
તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં મીઠું ખૂબ જ અસરકારક છે અને તેનાથી કરવામાં આવેલ ઉપાય વ્યક્તિના જીવનમાંથી રાતોરાત દરિદ્રતા અને દુઃખને દૂર કરે છે. મહાલક્ષ્મીની કૃપા એવી રીતે વરસે છે કે ગરીબી ક્યારેય તે ઘરમાં પાછી આવતી નથી. અને સાથે જ તમને જણાવી દઈએ કે તે તમારા જીવનમાંથી નકારાત્મકતાને સંપૂર્ણપણે દૂર કરે છે. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક કાચની વાટકી લેવાની છે અને તેમાં થોડું મીઠું નાખવાનું છે. અહીં તમારે સિંધવ મીઠું લેવું પડશે. જો તમે ઈચ્છો તો સાદું મીઠું પણ લઈ શકો છો. તમે કોઈ પણ પ્રકારનું મીઠું લઈ શકો છો. હવે તમારે કાચના વાટકામાં તે મીઠું રાખવાનું છે અને જો તમારી પાસે બાથરૂમમાં રાખવા માટે જગ્યા હોય તો આ મીઠાથી ભરેલા વાસણને બાથરૂમમાં રાખી દો. નહીતર તમારે આ મીઠું ઘરમાં એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તમારે ફક્ત આ મીઠાને એવી જગ્યાએ રાખવાનું છે જ્યાં તમે તેને સરળતાથી દેખાય. તો આ ઉપાયને કરવાથી સૌપ્રથમ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે, જે તમને તમારું કામ પૂર્ણ કરવા નહોતી દેતી. તમારી તમામ પ્રકારની મુશ્કેલીઓ તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે. નિર્ધનતા અને દુઃખ દૂર થાય છે. તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે. જ્યારે તમે જન્માષ્ટમીના દિવસે તમારા ઘરમાં એક વાટકી મીઠું રાખો છો, આ મીઠું તમારા જીવનમાં ચમત્કારિક કાર્ય કરે છે. કારણ કે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો અને તમને મીઠાથી ભરેલો વાટકો દેખાય છે, ત્યારે સમજી લો કે તમારો દિવસ ખૂબ જ સારો જવાનો છે અને તમારું કામ ખૂબ જ સારું ચાલે છે. તમે કામ પર જઈ રહ્યા હોવ, વ્યવસાય માટે તમારી દુકાને જઈ રહ્યા હોવ અને જ્યારે તમે ઘરે પાછા ફરો ત્યારે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે, જેનાથી તમારી દરેક સમસ્યા દૂર થાય છે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશ માટે રહે છે. આ ખૂબ જ સારો ઉપાય છે. એટલા માટે જન્માષ્ટમીના દિવસે તમારે ઘરમાં આ મીઠાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ અને સાથે દેવી લક્ષ્મીનું ધ્યાન પણ કરવું જોઈએ.
દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને જીવનમાં વધારેમાં વધારે સુખ સમૃદ્ધિ મળે, નિર્ધનતા ક્યારેય ન આવે એના જીવનમાં અને તેના પરિવારના બધા જ સભ્યોના જીવનમાં ક્યારેય કોઈ સમસ્યા ન આવે અને પરિવારનો દરેક વ્યક્તિ તેના જીવનમાં સફળ થતો રહે. તો આજે હું તમને જણાવીશ કે મીઠાનો આ ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં સફળતા કેવી રીતે મેળવી શકો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા હંમેશા માટે દૂર કરી શકો છો. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હંમેશ માટે રહેશે. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. તો તમે આ ઉપાય કરશો તો તમને તમારા જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. તમે તમારા જીવનમાં જે પણ કામ કરો છો એ ખૂબ જ સરળતા સાથે કરી શકો છો. ઘણા લોકો કહે છે કે આપણા કામમાં ઘણી બધી અડચણ આવે છે, ઘણી સમસ્યાઓ આવે છે અને કામ પૂરું નથી થતું. તો જે લોકોના કામમાં અવરોધ આવી રહ્યો છે, તેઓ કોઈ પણ કામ કરવા માંગે છે પણ કરી શકતા નથી. જો તમને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે તો તમારે શું કરવું જોઈએ? તમારે સિંધવ મીઠું લેવું પડશે અને એક નાનું કપડું લેવું પડશે. તમારે તે સફેદ રંગના કપડાની અંદર થોડું સિંધવ મીઠું રાખવું પડશે. તેને રૂમાલમાં રાખો અને કડક રીતે બાંધી લ્યો. હવે આ મીઠું જે તમે રૂમાલની અંદર રાખ્યું છે તેને તમારે હંમેશા તમારી સાથે રાખવું પડશે. તમે જ્યાં પણ જાઓ, જ્યાં પણ રહો અને જ્યાં પણ કામ કરો, તમારે હંમેશા આ મીઠું તમારી સાથે રાખવું પડશે. આ ઉપાય કરવાથી તમે જો તમારા જીવનની મોટી સમસ્યાઓ કે જેના કારણે તમે કામ કરી શક્યા ન હતા અને જે તમારા કામમાં અવરોધો આવી રહ્યા હતા તે દૂર થઈ જશે. તમે વારંવાર કોઈ કાર્ય કરી રહ્યા હતા પણ તે કાર્ય પૂર્ણ થઈ રહ્યું ન હતું અથવા તો કંઈક લેવા માંગતા હતા પણ તે કરી શક્યા નહીં, તો આ ઉપાયને કરવાથી રાતોરાત તેનો ચમત્કાર થશે. હવે તમે તેને તમારા જીવનમાં જાતે જ જોશો કે એ ખૂબ જ ખાસ અને સારો ઉપાય છે. તમારે આ ઉપાય જન્માષ્ટમીના દિવસે ખાસ કરીને અજમાવવો જોઈએ.
તો ચાલો હવે જાણીએ એ પછીના ઉપાય વિશે. આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે? તમારે થોડું મીઠું લેવાનું છે, થોડું સિંધવ મીઠું લેવાનું છે. તમારે સિંધવ મીઠું લેવું પડશે અને જે પાણીથી તમે કચરા અને પોતા કરો છો તેમાં આ સિંધવ મીઠું નાખવાનું છે અને તેને નાખ્યા પછી તમારે ઘરમાં કચરા પોતા કરવાના છે. જ્યારે તમે આ મીઠું નાખીને તમારા ઘરને સાફ કરો છો ત્યારે સમજો કે તમારું જે કામ વર્ષોથી અટકેલું હતું, જે કામ પૂર્ણ થઈ રહ્યું ન હતું અથવા તો ઘરમાં ઘણી બધી મુશ્કેલી હતી, આ પ્રકારની સમસ્યાઓ, આ પ્રકારના મોટા દુઃખ જે તમારા જીવનમાં છે તે તમારા જીવન અને ઘરથી દૂર થઈ જશે અને ક્યારેય પણ તમારા જીવનમાં પાછા નહીં આવે. તેથી આ એક ખૂબ જ સારો ઉપાય છે. તમારે આ ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ અને જો તમે જન્માષ્ટમીની રાત્રે આ ઉપાયો કરશો તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. મિત્રો, જો તમે અહીંયા સુધી વિડીયોને જોયો છે તો અમે તમને એક બોનસ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જે ખાસ કરીને જન્માષ્ટમીના દિવસે કરવામાં આવે છે. આ ઉપાય મોરપીંછનો ઉપાય છે. ભગવાન શ્રી કૃષ્ણને મોરપીંછ અત્યંત પ્રિય છે અને તેઓ સદાય તેમના મસ્તક ઉપર તેને રાખે છે. અમે તમને મોરપીંછના કેટલાક ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે આ ઉપાયને ખાસ કરીને જન્માષ્ટમીના દિવસે કરશો તો તમારી ગરીબી તત્કાળ દૂર થઈ જશે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે. તો મિત્રો, આ ઉપાયને જાણતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખી નાખજો. ચાલો હવે જાણીએ કે મોરપીંછનો ઉપાય કેવી રીતે કરવાનો છે. જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોવ, ઘણા લોકો એવા હોય છે જે ખૂબ જ કમાય છે છતાં પણ તેમના હાથ હંમેશ માટે તંગ હોય જ છે. તેમના ઘરમાં પૈસા ટકતા જ નથી, કોઈને કોઈ માર્ગે જતા જ રહે છે. તો જો આવું પણ તમારી સાથે થતું હોય તો જન્માષ્ટમીના દિવસે 5 મોરના પીછા લો અને તેને ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સાથે રાખો. પછી સતત 21 દિવસ સુધી નિયમિત રીતે તેમની પૂજા કરો.
એવું માનવામાં આવે છે કે તેનાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. નંબર 2, જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી ગઈ હોય તો નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે જન્માષ્ટમીના દિવસે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર મોરનું પીંછું મૂકો. તેને એવી રીતે મૂકો કે તે સરળતાથી દેખાય. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરતી નથી અને હંમેશા સુખ અને શાંતિ રહે છે. નંબર 3, નાણાકીય લાભ માટે જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણના કોઈપણ મંદિરેથી મોરનું પીંછું લાવો, પછી તેની ઉપર ગંગાજળ છાંટો અને તેને ઘરની તિજોરીમાં રાખો. તેને 21 દિવસ સુધી કોઈને બતાવ્યા વિના રાખો અને 21 દિવસ પછી તેને પૂજા સ્થાન ઉપર રાખો. એવું માનવામાં આવે છે કે તેનાથી અટકેલા પૈસા પાછા આવે છે અને પૈસાની અછત દૂર થાય છે. જન્માષ્ટમી ઉપર ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપને મોરપીંછથી શણગારો. ઘરની પૂર્વ દિશામાં મોરપીંછા રાખવાથી vastu દોષ દૂર થાય છે. કામના સ્થળે મોરપીંછા રાખવાથી કારકિર્દીમાં વૃદ્ધિ થાય છે. બાળકોના પુસ્તકની વચ્ચે મોરના પીંછા રાખો. આમ કરવાથી બાળકનું ધ્યાન અભ્યાસમાં લાગેલું રહે છે અને તેને માતા સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને જય શ્રી હરિવિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.